નમસ્કાર. તો આપણે આજે જીરાની વિઝિટની અંદર આવ્યા છીએ. આપણે ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટનું જબરજસ્ત રિઝલ્ટ છે. જગદીશભાઈ છે, આપણા ડિસ્ટ્રીબ્યુટર છે, ઝેડટીસી લેવલની અંદર છે અને એમણે ઘણો સમય પછી જીરું કર્યું છે આ ખેતરની અંદર. જગદીશભાઈ, કેટલા સમય પછી જીરું કર્યું?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ પછી જીરું કર્યું છે અને જીરાની અંદર આપણી પ્રોડક્ટ વાપરેલી છે, ઇન્ડિયા ગ્રોની તમામ પ્રોડક્ટ ઉપયોગ કરેલી છે. ડીએપી યુરિયા બિલકુલ આની અંદર નાખ્યો નથી. બીજી કોઈ પણ વસ્તુ આપણી ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ સિવાય નાખ્યો નથી. તમે જીરું જોઈ શકો છો કે કેટલું ફર્સ્ટ ક્લાસ જીરું છે. જગદીશભાઈ, કઈ તારીખે કરેલું જીરું?
ચૌદ તારીખ. ચૌદ અગિયાર.
ચૌદ ચૌદ અગિયારનું જીરું છે આ. મતલબમાં હજી પાંત્રીસ દિવસ, સોરી, ચૌદ અગિયાર એટલે હા દોઢ મહિનાનું જીરું છે. ચાલીસ પિસ્તાલીસ દિવસનું જીરું છે અને બહુ જ જબરજસ્ત જીરાનો વિકાસ છે અને ઉગાર બી બહુ જ સારામાં સારો ઉગાર છે અને કોઈ પણ જાતનો આજે જીરાની અંદર રોગ નહીં. તમે જોઈ શકો છો, એકદમ તંદુરસ્ત જીરું છે, એકદમ તંદુરસ્ત જીરું છે. દેખી રહ્યા હો તમે જીરાની અંદર. તો અમે બે છીએ, ઝેડટીસી છે જગદીશભાઈ અને paresh patel એનટીસી. તો આ જીરાનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે. કોઈ પણ રોગ નથી, કોઈ પણ પ્રોબ્લેમ નથી, કોઈ ઉતરવાની તકલીફ નથી અને કંઈ પણ તકલીફ છે નહીં. સો ટકા ઓર્ગેનિક જીરું. ઓકે, તો જુઓ તમે, એકદમ આખાની અંદર અને મસ્ત જીરું છે. આખા ખેતરની અંદર છે, જબરજસ્ત જીરું છે. અને સામે ઊભું છે એ રાયડું છે અને રાયડાની અંદર પણ એમણે સો ટકા પ્રોડક્ટ આપણી જ ઇન્ડિયા ગ્રોની જ પ્રોડક્ટ વાપરેલી છે. દેખાય છે તમને? તો ચાલુ રાખશું.
અને કાલે.